આજના વિડીયોમાં ટોપિક છે પદાનુક્રમ ગોઠવણી એટલે કે ક્રમનિર્ધારણ. અને આજે સૂત્ર છે કુલ સંખ્યા બરાબર ડાબી બાજુથી ક્રમ વત્તા જમણી બાજુથી ક્રમ ઓછા એક. આ સૂત્ર ક્યારે વાપરીશું? તો જ્યારે પ્રશ્નની અંદર ડાબી બાજુથી ક્રમ અને જમણી બાજુથી ક્રમ એવી રીતે ક્રમ આપેલા હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો. હવે અહીંયા પ્રશ્ન છે, વૃક્ષોની એક હરોળમાં એક વૃક્ષનું સ્થાન ડાબી બાજુથી પાંચમું છે અને જમણી બાજુથી ચૌદમું છે, તો હરોળમાં કુલ કેટલા વૃક્ષો છે? વિકલ્પો છે એ અઢાર, બી ઓગણીસ, સી વીસ અને ડી એકવીસ. તો આપણે અહીંયા પહેલા સૂત્ર મૂકીશું. કુલ વૃક્ષો બરાબર ડાબી બાજુથી ક્રમ, એટલે વૃક્ષનો ડાબી બાજુથી ક્રમ કયો છે? પાંચમો, એટલે કૌંસ, અને કૌંસમાં આપણે ડાબી બાજુથી ક્રમ કયો લખીશું? પાંચ વત્તા પછી જમણી બાજુથી ક્રમ, એટલે જમણી બાજુથી કયો ક્રમ છે? ચૌદમો, એટલે આપણે અહીંયા ચૌદ લખીશું, કૌંસ પૂરો, ઓછા એક. ફરીથી ડાબી બાજુથી ક્રમ આપેલો છે પાંચ, એટલે આપણે અહીંયા પાંચ લખ્યા છે, અને જમણી બાજુથી ક્રમ અહીંયા ચૌદ આપેલા છે, માટે આપણે અહીંયા ચૌદ લખેલા છે. અહીંયા વચ્ચે પ્લસ છે, એ પ્લસ આપણે અહીંયા મૂક્યા છે. હવે અહીંયા કૌંસમાં સાદું રૂપ આપીએ. પાંચ વત્તા ચૌદ એટલે ઓગણીસ થશે, ઓછા એક. હવે ઓગણીસમાંથી એક બાદ કરીએ એટલે કેટલો જવાબ આવશે? અઢાર. એટલે સાચો જવાબ અઢાર થશે. પ્રશ્ન બે, માઇકલ એક સીધી હરોળમાં ડાબી બાજુથી ગણતા ચૌદમા અને જમણી બાજુથી ગણતા સાતમા સ્થાને છે, તો તે હરોળમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? વિકલ્પો એ ઓગણીસ, બી વીસ, સી એકવીસ, ડી બાવીસ. તો અહીંયા કેટલા વિદ્યાર્થીઓ હશે એવું પૂછ્યું છે, એટલે અહીંયા સંખ્યાની જગ્યાએ આપણે વિદ્યાર્થીઓ લખીશું. હવે સૂત્ર મૂકીએ. કુલ વિદ્યાર્થીઓ બરાબર કૌંસ ડાબી બાજુથી ક્રમ, તો ડાબી બાજુથી ગણતા કયો ક્રમ આપ્યો છે? ચૌદમો, એટલે આપણે અહીંયા ચૌદ લખવાના, વત્તા જમણી બાજુથી ક્રમ, તો જમણી બાજુથી ગણતા કયો ક્રમ આપ્યો છે? સાતમો, એટલે અહીંયા સાત લખવાના, કૌંસ પૂરો, ઓછા એક. હવે કૌંસમાં સાદું રૂપ આપીએ, ચૌદ વત્તા સાત એટલે એકવીસ ઓછા એક, એકવીસમાંથી એક બાદ કરીએ તો વીસ જવાબ આવ્યો, એટલે સાચો જવાબ વીસ થશે. પ્રશ્ન ત્રણ, જોસેફ છોકરાઓની હરોળમાં ડાબી બાજુથી પંદરમા ક્રમે અને જમણી બાજુથી તેરમા ક્રમે છે, તો તે હરોળમાં કુલ કેટલા છોકરાઓ હશે? અહીંયા છોકરાઓ પૂછ્યા છે, એટલે આપણે અહીંયા સંખ્યાઓની જગ્યાએ છોકરાઓ લખીશું. વિકલ્પો આપ્યા છે એ ઓગણત્રીસ, બી અઠ્યાવીસ, સી પચીસ અને ડી સત્યાવીસ. હવે આપણે સૂત્ર મૂકીએ. કુલ વિદ્યાર્થીઓ બરાબર કૌંસ, હવે કૌંસમાં ડાબી બાજુથી ક્રમ, તો અહીંયા ડાબી બાજુથી ક્રમ કેટલો આપ્યો છે? પંદરમો. ડાબી બાજુથી પંદરમો, એટલે આપણે અહીંયા પંદર લખીશું, વત્તા પછી જમણી બાજુથી ક્રમ, તો જમણી બાજુથી તેરમો ક્રમ આપ્યો છે, એટલે અહીંયા તેર લખીશું, કૌંસ પૂરો, ઓછા એક. હવે કૌંસમાં સાદું રૂપ આપીએ, આઠ અને એક વત્તા એક એટલે બે, અઠ્યાવીસ થશે, ઓછા એક. અઠ્યાવીસમાંથી એક બાદ કરીએ એટલે સત્યાવીસ, એટલે સાચો જવાબ સત્યાવીસ આવશે.